કોસંબાના પંડવાઈ નજીકના અલૌકિક પ્રાકૃતિક સૌંદર્યની ગોદમાં આવેલ દત્તાત્રેય આશ્રમ ખાતે આશ્રમના પરિસરમાં આચાર્ય બંધુઓના દિવ્ય માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પરમ કૃપાળુ શિવજીની કૃપાથી સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરાયું. ત્યારે આશ્રમની ભૂમિમાં શ્રાવણ માસના અંતિમ શનિવારે પાર્થેશ્વર શિવલિંગોની વિશેષ પૂજા અનુષ્ઠાન સાથે અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં શુક્લ યજુર્વેદના મંત્રોચ્ચાર દ્વારા આહુતિ આપવામાં આવી. આ અવસરનો હજારો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. અત્રે શ્રાવણ માસના અંતિમ શનિવારે અમાવસ્યાનો સંયોગ ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ પ્રસંગે દત્તાત્રેય આશ્રમના આચાર્ય ભાવિનભાઈ પંડ્યા અને આચાર્ય મનનભાઈ પંડ્યાના દિવ્ય માર્ગદર્શન હેઠળ શ્રી દત્તાત્રેય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભગવાન શિવની અનંત કૃપાનું પ્રતીક છે. આ શિવલિંગોની વિશેષ પૂજા દરમિયાન શુક્લ યજુર્વેદના મંત્રોના ઉચ્ચાર અને અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં આહુતિઓ આપવામાં આવી હતી. અત્રે જેને પગલે આશ્રમની સાથે આજુબાજુના વિસ્તારમાં દિવ્ય ઉર્જા વધારશે.
હું દત્તાશ્રય આશ્રમના આચાર્ય મનનભાઈ પંડ્યા. આજે શ્રાવણ મહિનાની અમાસના દિવસે દત્તાશ્રય આશ્રમમાં છેલ્લા દસ વર્ષથી સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે અને સવારથી ભક્તો પાંચ હજાર જેટલા ભક્તો સાથે આજે અહીંયા ખૂબ જ આનંદયુક્ત સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું અંગૂઠા માત્ર જેટલું શિવલિંગ માટીનું બનાવી અને ખૂબ જ આનંદ ઉત્સાહ સાથે ભક્તિમાં અનેરો આનંદ થાય, લોકોનું કલ્યાણ થાય, વિશ્વની શાંતિ મળે અને સાથે દરેકની પીડાઓમાંથી મુક્ત થાય ને દરેક જણ વૈદિક સંસ્કૃતિમાં જોડાય એ હેતુથી આ અનુષ્ઠાન કરવામાં આવે છે. સાથે દત્તાશ્રય આશ્રમમાં અખંડ ધૂણી છે અને આ શ્રાવણ મહિનામાં સવા લાખ આહુતિ સાથે વૈદિક બ્રાહ્મણોની વૈદિક પરંપરા જળવાયેલી રહે એટલે ઘનપાઠનું મૂળ પારાયણ બ્રાહ્મણો સાથે અહીંયા ખૂબ જ આનંદયુક્ત સાથે કરવામાં આવ્યું છે. પ્રસાદીનું ખૂબ આયોજન સાથે ભક્તો સાથે અહીંયા ઘણા બધા ભક્તો જોડાયા છે ને બસ દરેકનું કલ્યાણ થાય. ને અત્યારે જ અમે સવા લાખ શિવલિંગ તો બનાવીએ જ છે ભક્તો સાથે, પણ અત્યારે અમે એક હજાર આઠ કુંડી હનુમાન દાદાનો યજ્ઞ કરી અને વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો. પણ દસ વર્ષથી આવો અનુષ્ઠાન ચાલે છે ને પણ આ રેકોર્ડ તરફ જાય એવી ગુરુમહારાજના ચરણોમાં પ્રાર્થના અને વૈદિક સંસ્કૃતિ આપણા હિન્દુ સનાતન ધર્મનું જળવાયેલું રહે અને બ્રાહ્મણોની સેવા અને રક્ષા થતી રહે એવી ગુરુમહારાજના ચરણોમાં પ્રાર્થના. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
પારુલબેન સંજયભાઈ પ્રજાપતિ,
કયા ગામથી આવ્યા?
ગામ ખરચ.
હા, આશ્રમમાં આવ્યા છે. આજે આ શ્રાવણનો છેલ્લો દિવસ છે, કેવી અનુભૂતિ થાય છે? શું શું કાર્યક્રમો કરી?
ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને અમે છેલ્લા દસ વર્ષથી આ અહીંયા ઘરી આવી અનુભૂતિનો લાભ લેતા છે અને અહીંયા આવીને અમે ખૂબ ખૂબ અમારા કુળને અને અમારા એને ખૂબ ખૂબ ધન્ય અનુભવ કરતા છે અને ખૂબ જ ઉત્સાહથી અમે એનો લાવો લેતા છે અને દત્ત ભગવાનની, ગુરુ મહારાજની કૃપાથી ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.